નમસ્કાર. પાટણનું જગન્નાથ મંદિર ભગવાન પરશુરામજીના સાનિધ્યમાં યોજાયેલા જગતજનનીના આનંદના ગરબાથી ગુંજી ઉઠ્યું. 51 જેટલા આનંદના ગરબા મંડળની બહેનો દ્વારા સંગીતના સુમધુર સુરો વચ્ચે આનંદના ગરબાની રમઝટ જામી. રાજ્યના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ મેમ્બર શૈલેષ પટેલ દ્વારા આનંદના ગરબા મંડળની બહેનોને આનંદના ગરબાની પુસ્તિકા અર્પણ કરાઈ. ભગવાન પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે આયોજિત કરેલા ધાર્મિક પ્રસંગોને સફળ બનાવવા સમિતિના કન્વીનર સહિત સભ્યો દ્વારા જહેમત ઉઠાવાઈ. પાટણ શહેરના શ્રી જગન્નાથ ભગવાનના મંદિરના પરિસરમાં બિરાજમાન ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામજી ભગવાનના જન્મોત્સવ નિમિત્તે શ્રી પરશુરામ જન્મોત્સવ સમિતિ, શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને પાટણ જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મંદિર પરિસર ખાતે ત્રિદિવસીય વિવિધ પ્રકારના ધાર્મિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ધાર્મિક ઉત્સવના ગુરુવારના બીજા દિવસે શ્રી જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાં અને શ્રી પરશુરામ ભગવાનના સાનિધ્યમાં 51 આનંદના ગરબા મંડળની બહેનો દ્વારા ભવ્ય આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે પાટણની ધર્મપ્રેમી જનતાનું ઘોડાપુર ઉમટ્યું હતું અને સૌ ભાવ વિભોર બની જગતજનનીના આનંદના ગરબાના સંગીતના સુમધુર સુરો વચ્ચે રમઝટ મચાવી ધન્યતા અનુભવી હતી. આનંદના ગરબાના પવિત્ર પ્રસંગે ગુજરાતના કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂત અને પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ મેમ્બર અને નગરપાલિકાના સદસ્ય શૈલેષભાઈ મોહનભાઈ પટેલ તરફથી દરેક આનંદના ગરબાના મંડળોની બહેનને આનંદના ગરબાની પુસ્તિકા ભેટ અર્પણ કરવામાં આવી હતી. ભગવાન શ્રી જગન્નાથજીના મંદિર પરિસર ખાતે બિરાજમાન શ્રી પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે આયોજિત કરાયેલા ધાર્મિક પ્રસંગોને સફળ બનાવવા સમિતિના કન્વીનર અને જગન્નાથ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ પાટણ જિલ્લાના બ્રહ્મ સમાજના પ્રમુખ પિયુષભાઈ આચાર્ય, વિનોદભાઈ જોશી, અશ્વિનભાઈ જોશી, હેમંતભાઈ તન્ના સહિત જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટ અને શ્રી પરશુરામ જન્મોત્સવ સમિતિ સેવાભાવી ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનો.